સુરેન્દ્રનગરમાં પંદરસો કરોડના જમીન કૌભાંડના કેસમાં ઘટસ્ફોટ થયો છે. કલેક્ટર અને નાયબ મામલતદારની ઈડી તપાસમાં ખુલાસો થયો છે. તપાસ દરમિયાન ઈડીને એક ખાસ હિસાબી બુક મળી. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીએ એક કરોડની લાંચ લીધી હોવાનો ખુલાસો થયો. જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર મહેન્દ્રભાઈ પટેલ, કલેક્ટરના ક્લાર્ક પીએ પણ સામેલ છે. ચોવીસ ડિસેમ્બરે કલેક્ટર રાજેન્દ્ર પટેલની બદલી કરાઈ. કલેક્ટરના બંગલામાંથી સોથી વધુ શંકાસ્પદ ફાઇલો અને દસ્તાવેજો જપ્ત કરાયા. ઈડીની તપાસમાં હજુ મોટા ખુલાસા થાય તેવી શક્યતા છે.
અમે પરમ દિવસે ત્રેવીસ બાર પચીસના રોજ ગુનો દાખલ કર્યો છે અને એમાં ચંદ્રસિંહ મોરી નાયબ મામલતદાર, ડૉક્ટર રાજેન્દ્ર પટેલ કલેક્ટર, મયુર ગોહિલ ક્લાર્ક જિલ્લા કચેરી, જિલ્લા કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર અને જયરાજસિંહ ઝાલા પીએ ટુ કલેક્ટર, આમના વિરુદ્ધ સુરેન્દ્રનગર એસીબી પોલીસ સ્ટેશન ખાતે ઈડીના સિનિયર અધિકારી દ્વારા અપાયેલી ફરિયાદના આધારે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટની કલમ સાત, કલમ બાર, તેર એક બી અને તેર મુજબ ગુનો દાખલ કરેલો છે અને એની એને સંલગ્ન જે પણ આગળની કાર્યવાહી છે એ અમે હાલ કરી રહ્યા છીએ. વિશેષ જે કોઈ અપડેટ્સ હશે એ અમે આપને ઇન્ફોર્મ કરીશું.